ઓકેશ ભજીયા દુકાન ત્રેવીસ જુલાઈના રાત્રે સાડા અગિયારની આસપાસ ગોરવા પોલીસને સંદેશો મળેલ કે સુરેશ ભજીયા પાસે મારામારી જાય છે સત્વરે પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી સમગ્ર ઘટના આવી છે ગોપનનાર છે ગૌરાંગભાઈ સુરેશભાઈ પડિયા સુરેશ ભજીયાના એ ઓનર છે એમને વાઘોડિયા રોડ ઉપર એમની બાપુ ચિકન કરીને એક નોનવેજની શોપ આવેલી છે અને ત્યાં બંધ કરી કામ કરવાની ઘેર આવતા હશે તો કોઈ કસ્ટમર ત્યાં એમની દુકાન પર ગયેલા અને કે ભાઈ જમવાનું આપો સ્ટાફ સાથે થોડી માથાકૂટ કરી અને ફોન ઉપર ભોગ બનનાર ગૌરાંગભાઈ સાથે પણ આ કામના આરોપીએ માથાકૂળ કરેલી ફોન કોમ્યુનિકેશન થવાથી એકબીજા ઉગ્રાવેશમાં આવી ગયા અને આ સ્થળ પર આરોપીઓને આવવા માટે એમને જણાવેલું અને આરોપી પણ આવેશમાં આવી જઈ ત્યાંથી બે ગાડી લઈ ચાર જણા આવેલા આવી અને સીધા જે ગૌરાંગભાઈ હતા એમના ઉપર એસોલ્ટ કરેલું અને એમને ઉચકી જેવું કંઈક સાધનથી એમના ઉપર વાર કરેલું ચાર ઘા મારેલા છે જે પાછળ થાપાની સાઈડ અને સાકરથી ઉપરના ભાગે એમની ઇન્જરી થયેલી છે

શક્તિસિંહ જે છે એમના વિરુદ્ધ મફતપુરા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે એ સિવાય બીજા કોઈ આરોપીઓનો ગુના એ જગ્યા છે હાલ એ માહિતી અવેલેબલ નથી પ્રથમ દ્રષ્ટિએ જોતા કોઈ રાજકીય સાથ પક્ષ સાથે કે રાજકીય બાબત સાથે સંકળાયેલા હોય એવું લાગતું નથી નવા કાયદા પ્રમાણે ચોપન એકસો પંદર એકસો અઢાર બે બસો છન્નું બી તથા જીપીએફ કલમ એકસો પાંત્રીસ આ મુજબ ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે ના તપાસ દરમિયાન એવી કોઈ જૂની અદાવત સામે નથી આવી પણ જે ટેલિફોનિક કોમ્યુનિકેશન્સ જે છે એ રેકોર્ડિંગ સાંભળતા એવું લાગે કે કોઈ અદાવત નથી ખાવાની બાબતમાં મામલો બીચ ગયો છે કે સ્ટાફ સાથે થોડી હાથાપાઈ પર થઈ છે અને પછી સ્ટાફે માલિકને એટલે કે ગૌરંગ ફોન કર્યો એટલે ગૌરંગ આ બાબતે એમને ત્યાં બોલાવ્યા અને આ એક આપક ઇન્સિડન્ટ બની ગયો જ્યાં મગદ મારી ત્યાં સીસીટીવી હા તપાસના કામ લે

Thank you.